અંકલેશ્વર જેડીસી માં રહેતા કેમિકલ ટ્રેડિંગ કરતા વેપારીએ વ્યાજ લીધા પચાસ લાખ અને સામે વ્યાજ સહિત ચૂકવ્યા એક પોઈન્ટ છવ્વીસ કરોડ છતાં ત્રાસ આપતા ત્રણ વ્યાજખોરો તેણે વ્યાજખોરોની ની પોલીસે ધરપકડ કરી કાયદેસર ની કાર્યવાહી હાથ ધરી અંકલેશ્વર જેડીસી ની જલધરા ચોકડી પાસે આવે સહજાનંદ એપાર્ટમેન્ટ માં રહેતા પ્રવીણાબેન મોદીના મોદી પતિ કેમિકલ ટ્રેડિંગ નો ધંધો કરે છે તેઓના પતિએ વ્યાજખોર અફઝલ ફઝલ રહેમાન પઠાન પાસે ચાર ટકા વ્યાજ ઉપર પચાસ લાખ રૂપિયા લીધા હતા જે માટે સિક્યુરિટી પેટી પચીસ પચીસ લાખ બે ચેક આપ્યા હતા અને જ્યાં સુધી પચાસ લાખ પરત નહીં આપો ત્યાં સુધી દર મહિને બે લાખ જમા કરાવવા માટે કહ્યું હતું જે બાદ પિસ્તાલીસ મહિના સુધી છન્નું લાખ અને ત્રીસ લાખ ઓનલાઈન મળી કુલ એક કરોડ ચૂકવ્યા હોવા છતાં વ્યાજખોરો દ્વારા પચાસ લાખ રૂપિયા માંગી દાગ ધમકીઓ આપી રહ્યા હતા આ અંગે યોગેશ મોદીના પત્ની પ્રવીણાબેને અંકલેશભાઈ જેડીસી પોલીસ મથક ખાતે વ્યાજખોર અફઝલ પઠાણ સહિત ત્રણેય સમૂહ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી પોલીસે વ્યાજખોરો સામે ગુનો નોંધી અફઝલ પઠાણ તૌફિક શેખ અને જુબે શેખ નામના શખ્સોને ઝડપી પાડી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે ઝડપાયેલા આરોપી અફઝલ પઠાણ ગેરકાયદેસર રીતે લોકોને ઊંચા વ્યાજે નાણાં આપી તેની પઠાણ ઉઘરાણી કરતો હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે સાથે જ આરોપી સામે અગાઉ આમ શેખ સહિતના ગુના પણ નોંધાઈ ચૂક્યા છે જેડીસી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે જેમાં કલમ ત્રણસો એકાવન ચોપન તથા ગુજરાત ધીરધાર અધિનિયમની કલમ ચાલીસ બેતાલીસ એ તથા બેતાલીસ ડી ઈ મુજબનો આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે જેમાં હકીકત એવી છે કે જે આરોપી જે છે અફઝલ ફઝલ રહેમાન પઠાણ રહે ભરૂચ તેઓ આ વિસ્તારમાં ભરૂચ જિલ્લામાં તથા અંકલેશ્વરના વિસ્તારમાં વેપારીઓને તથા અન્ય લોકોને ઊંચા વ્યાજે પૈસા નાણાં ધીરતો હતો પૈસા આપતો હતો તેની કોઈ કોઈપણ પ્રકારનું નાણાં ધીરવાનું લાઇસન્સ હતું નહીં તેમ છતાં ખૂબ જ ગેરવ્યાજબી રીતે અને ઇલ્લીગલ રીતે આ ઊંચા વ્યાજે એ પૈસા ધીરતો હતો અને એક પ્રકારની ટ્રેપ પણ ગોઠવતા હતા અને આ જ્યારે પણ આ લોકો જે છે એમની મજબૂરીનો ફાયદો ઉઠાવ્યા ઉઠાવી અને જ્યારે પણ એ પોતે પૈસા ના ભરી શકે ત્યારે તેને ધાક ધમકી આપી તેમને ડર બતાવી તેમનો પીછો કરી તેમના ઘરે પહોંચી જાય તથા એક પ્રકારની પઠાણી ઉભરાણી કરવાની ટેવ ધરાવતા હતા અને એક રીતે જોઈએ તો ઓર્ગનાઇઝ વેમાં એક આ પ્રકારનો એક કારોબાર ચલાવી રહ્યા હતા જેની માહિતી પોલીસને મળી હતી જે ફરિયાદી જે છે મોદી પરિવાર છે એ આમાં થોડું ટોર્ચર અનુભવી રહ્યું હતું અને પોલીસ પાસે આવતા પોલીસે તાત્કાલિક એક્શન લઈ તેની વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે લગભગ પચાસેક લાખ જેટલા રૂપિયા છે એ વ્યાજે આપવામાં આવ્યા હતા જેમાં પચીસ પિસ્તાલીસ મહિના સુધી લગભગ બે લાખ પંદર હજારના પિસ્તાલીસ હપ્તા એમ કરીને છન્નું લાખ પંચોતેર હજાર તથા પંદર મહિના સુધીના વ્યાજના બે લાખના પંદર હપ્તા એમ કરીને એક કરોડને છવ્વીસ લાખ પંચોતેર હજાર જેટલા પૈસાનો આમાં વ્યવહાર પણ અમારા ધ્યાનમાં આવ્યો છે પ્રાથમિક દૃષ્ટિએ પરંતુ આ બાબતે અન્ય બે આરોપી પણ એમને એની સાથે પકડી પાડવામાં આવ્યા છે જેનું નામ છે ઝુબેર સબીર કાલુ શેખ તથા તોફીક બશીર અબ્દુલ્લા શેખ અને આ ત્રણેય આરોપીઓની અટક કરવામાં આવી છે આ જે આરોપી મુખ્ય આરોપી જે છે અફઝલ રહે ફઝલ રહેમાન સૈયદ રહેમાન પઠાણ પઠાણનાઓ તેની વિરુદ્ધ અન્ય પણ બે ગુનાઓ છે બે હજાર ત્રેવીસમાં આર્મ્સ એકનો ગુનો પણ એમની વિરુદ્ધ નોંધાયેલો છે અને બે હજાર ઓગણીસમાં પણ એક ગંભીર ગુનો ચારસો બે બાવન ત્રણસો ત્રેવીસ પાંચસો ચાર પાંચસો છ બે હેઠળનો ગુનો નોંધવામાં આવ્યો છે તો આ પોલીસ કામગીરીમાં તેમને આઈડેન્ટિફાઈ કરીને તાત્કાલિક અટક કરવામાં આવી છે આરોપી ખૂબ રીઢા હોય અને વારંવાર ગુનાહિત પ્રવૃત્તિ કરવાવાળા હોય પોલીસે કડક કાર્યવાહી કરી છે